ગણાત્રા ફાઇનાન્સિયલ સર્વિસીસ દ્વારા મુન્દ્રામાં મ્યુચ્યુઅલ ફંડ વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું. ગણાત્રા ફાઇનાન્સિયલ સર્વિસીસના હાર્દિકભાઈ ગણાત્રા એ સૌ મહેમાનોનું સ્વાગત કર્યો હતો.
ગણાત્રા ફાઇનાન્સિયલ સર્વિસીસ દ્વારા મુન્દ્રામાં મ્યુચ્યુઅલ ફંડ વિષયક માર્ગદર્શન સેમિનાર યોજાયો. મુન્દ્રાની પ્રસિદ્ધ નાણાકીય સંસ્થા ગણાત્રા ફાઇનાન્સિયલ સર્વિસીસ દ્વારા શનિવારે સાંજે શક્તિનગર સ્થિત આરાધ્યા નોવા સિનેમા ખાતે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ દ્વારા વળતર વિશે માર્ગદર્શન આપતો સેમિનાર યોજાયો હતો. મુન્દ્રા શહેરમાં તાજેતરમાં અહીંની પ્રસિદ્ધ નાણાકીય સંસ્થા ગણાત્રા ફાઇનાન્સિયલ સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ડીએસપી મ્યુચ્યુઅલ ફંડના જીગરભાઈ ચોથાણી તથા એનજે વેલ્થના સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડના સિનિયર રિજનલ મેનેજર ભાવેશભાઈ જોશીની વિશેષ ઉપસ્થિતિમાં ઇન્વેસ્ટમેન્ટ અવેરનેસ પ્રોગ્રામ વક્તવ્ય સેમિનાર યોજાયો હતો. ગ્રાહકોને મ્યુચ્યુઅલ ફંડની માળખાકીય માહિતી સાથે એસઆઈપીની મહત્વતા સાથે કેવી રીતે અનુભવી મ્યુચ્યુઅલ ફંડ મેનેજમેન્ટના માધ્યમથી ઓછા જોખમ સાથે સારું વળતર મેળવવું અને કેવી રીતે નાણાકીય જવાબદારીમાંથી મુક્તિ મેળવી શકાય તે વિશે વિશિષ્ટ વક્તવ્ય આપવામાં આવ્યું હતું. સાથે સાથે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણના અનેક ફાયદાઓ જણાવ્યા હતા. આ પ્રસંગે ગણાત્રા ફાઇનાન્સિયલ સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડના હાર્દિકભાઈ ગણાત્રા એ જણાવ્યું હતું કે સતત છેલ્લા આઠ વર્ષથી આવી જ રીતે તેઓ ઇન્વેસ્ટમેન્ટ અવેરનેસના કાર્યક્રમો કરતા આવ્યા છે. અત્યાર સુધી બે હજારથી વધુ ગ્રાહકો સાથે જોડાયા છે. સર્વે ગ્રાહકોનો આભાર માનતા તેમણે અને તેમની ટીમ એ સર્વેને આવકાર આપ્યો હતો. આ પ્રસંગે કચ્છ મિત્રના બ્યુરો ચીફ દિવેશભાઈ વૈદ્ય, એનજે વેલ્થના કચ્છ રિજનલ મેનેજર અભયભાઈ ખૂંટી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા મ્યુચ્યુઅલ ફંડ વિશે વિશેષ માહિતી જાણવા આ સેમિનારમાં મોટી સંખ્યામાં મુન્દ્રાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.